નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગરમીએ 125 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. મિત્રો, માર્ચમાં ગરમીએ તેનો પ્રકોપ શરૂ કર્યો છે. વેસ્ટ ઇન્ડિઝ સક્રિય હોવાથી ઠંડા પ્રદેશોમાં વરસાદ અને હિમવર્ષા થાય છે અને મેદાની વિસ્તારોમાં ઠંડા પવનોના કારણે સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે. સૂર્યપ્રકાશને કારણે દિવસે ગરમી પણ પડી રહી છે અને અમદાવાદનું તાપમાન 39 ડિગ્રી નોંધાયું છે. ફેબ્રુઆરીમાં ગરમીએ 125 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. મિત્રો, આ પહેલા 1901માં ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ગરમ હતો અને મિત્રો 24 કલાકમાં ગરમી વધશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુનિયન બેંકમાં 2691 જગ્યાઓ માટે ભરતી. મિત્રો, યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ 2691 એપ્રેન્ટિસ સ્પોર્ટ્સ માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ અરજીઓ 19 ફેબ્રુઆરીથી શરૂ થશે અને 5 માર્ચ 2025 સુધી ચાલુ રહેશે. અમદાવાદ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ પ્રવાહમાં સ્નાતક હોવો જરૂરી છે. ઉમેદવારની ઉંમર 20થી 28 વર્ષની વચ્ચે હોવી જરૂર છે. મિત્રો, પસંદગી લેખિત પરીક્ષા દ્વારા કરવામાં આવશે. મિત્રો, પસંદ થયેલા ઉમેદવારને દર મહિને 15,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 45 દિવસમાં 30 કરોડ રૂપિયાની કમાણી. મિત્રો, પ્રયાગરાજમાં 45 દિવસ ચાલેલો મહાકુંભ તો સમાપ્ત થઈ ગયો છે, જોકે તેની સાથે જોડાયેલી વાતોની ચર્ચા બંધ નથી થઈ. આવી જ એક ચર્ચા એક નાવિક પરિવારની થઈ રહી છે. આ પરિવારે મહાકુંભમાં નાવ ચલાવીને 30 કરોડ રૂપિયાની કમાણી કરી નાખી છે. આ મહારા પરિવાર પાસે કુલ 100 કરતાં વધારે નાવ છે, એટલે કે મિત્રો હોડીઓ છે, જેમાંથી તેમને મહાકુંભ દરમિયાન 30 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. મિત્રો, સીએમ યોગીએ પણ આ વાતનો ઉલ્લેખ વિધાનસભામાં કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસીનો મોટો નિર્ણય. મિત્રો, જીપીએસસીના ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા છે. જીપીએસસીના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પ્રાથમિક કસોટીમાં 200 માર્કનું એક પ્રશ્નપત્ર રહેશે. ઉલ્લેખનીય છે કે પહેલા પ્રાથમિક કસોટીમાં 200 200 માર્કના બે પ્રશ્નપત્રો હતા. વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષાના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો, સામાન્ય અભ્યાસના 4 અને નિબંધનું એક મળીને કુલ 5 પ્રશ્નપત્રો રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હાઇડ્રોજનથી ચાલતો ટ્રક. મિત્રો, ભારતમાં પહેલીવાર હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ટ્રાયલ શરૂ થયું છે. ટાટા મોટર્સ અને આઈઓસીએલે સાથે મળીને એક નવો ઇતિહાસ રચ્યો છે. ટાટા મોટર્સે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ કર્યું છે, જો ટકાઉ અને લાંબા અંતરના પરિવહન માટે મહત્વપૂર્ણ પગલું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન હાઇડ્રોજન ટ્રકના પરીક્ષણને લીલી ઝંડી આપી હતી. આ ટ્રાયલ આગામી 18 મહિના સુધી ચાલુ રહેશે અને સરકારનું સ્વપ્ન છે કે ભારતમાં શેરીઓ ધુમાડાથી નહીં, પરંતુ હાઇડ્રોજનની શુદ્ધ ઉર્જાથી પ્રકાશિત થાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોલિકા દહન અંગે મોટો નિર્ણય. મિત્રો, હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત દરેક વોર્ડ અને ઝોન દ્વારા સોસાયટીઓને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. ઈંટો અને રેતી પાથરીને તેના પર જો હોલિકા દહન કરાય તો રોડને થતું નુકસાન અટકાવી શકાય તેવા ઉદ્દેશ્યને આ નિર્ણય લેવાયો છે. આ સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરશે તે અનુસાર તેમને ઈંટો અને રેતી પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફતમાં લેપટોપ. મિત્રો, બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં મળે છે અને કઈ રીતે તમને આ યોજનામાં અરજી કરી શકો છો તે પણ અહીં જણાવીશું. મિત્રો, કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ લેપટોપ સહાય યોજના 2025 હેઠળ અરજી કરવાની રહેશે. જેમના વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ સરળતાથી અરજી કરવાની રહેશે. લેપટોપ સહાય યોજના 2025 હેઠળ માત્ર 8, 10 અને 12 પાસ વિદ્યાર્થીઓને જ અરજી કરવાની રહેશે. જે પરિવારની વાર્ષિક આવક 1 લાખ રૂપિયા છે તો તમે સરળતાથી અરજી કરી શકો છો અને અરજી ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓએ કરવાની રહેશે. મિત્રો, તમારા પરિવારમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ એ મિત્રો આ યોજનાની પાત્રતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવાઝોડાના લઈને તંત્ર એલર્ટ. મિત્રો, ફરી એકવાર દેશમાં હવામાનની પેટર્ન બગડી છે. ઘણા રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદ થઈ રહ્યો છે અને જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. અને મિત્રો, પશ્ચિમ ઉત્તર ભારતમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા જઈ રહ્યું છે. મિત્રો, રાજ્યમાં આવતા વાવાઝોડાને લઈ રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. દરિયાકાંઠાના 50 કિમીના વિસ્તારમાં વીજ લાઇનોમાં મોટા પાયે ફેરફાર થવાનો છે. 50 કિમી જેટલા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે. મિત્રો, આ કેન્દ્રીય એજન્સીઓ સાથે મળીને વહેલી તકે વીજ લાઇનનું કામ પૂર્ણ કરાશે. છેલ્લા બે વાવાઝોડામાં મોટા ભાગે વીજ પોલ પડી જતા અંધારપાટ છવાયો હતો. બિપરજોય વાવાઝોડા બાદની પરિસ્થિતિ બાદ મુખ્યપ્રધાને સૂચના આપી હતી અને સીએમના સૂચનથી અંડરગ્રાઉન્ડ કામનો નિર્ણય લેવાયથી ઉર્જા પ્રધાને માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને 37,000 રૂપિયાની ભેટ. મિત્રો, તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીને ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેને મિત્રો 37,500 રૂપિયાની સહાય મળવાની છે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને 37,500 રૂપિયાની સહાય મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના 2025. મિત્રો, ભારત સરકાર એટલે કે મોદી સરકારે વર્ષ 2025 માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે, જેમાં મહિલાઓને 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમની અંદર 18થી લઈને 35 વર્ષની વચ્ચેની જે મહિલા હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજના અંતર્ગત ગુજરાતની અંદર 50,000 મહિલાઓને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. 15મી જાન્યુઆરી 2025થી લઈને 31 માર્ચ 2025 સુધી તમે આ અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તમને 6,000 રૂપિયાની સહાય આપશે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6,000 રૂપિયા લેવા માટે ગુજરાત સરકાર સહાય આપવાની છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો બાકી હોય, બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં 6,000 રૂપિયા જમા કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 જુલાઈથી શરૂ થશે અમરનાથ યાત્રા. મિત્રો, અમરનાથ યાત્રા શરૂ થવાની તારીખ નક્કી થઈ ગઈ છે. અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠકમાં 3 જુલાઈ 2025થી યાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા 39 દિવસ સુધી ચાલશે અને આ સમયગાળા દરમિયાન લાખો ભક્તો પવિત્ર ગુફામાં પહોંચવાની અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એપ્રિલમાં નવી યોજના શરૂ થશે. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ઉપયોગી સમાચાર છે. આવતા મહિનાથી એટલે કે એપ્રિલમાંથી એક નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. કેન્દ્રીય નાણામંત્રીએ 1 એપ્રિલ 2025થી કેન્દ્ર સરકારના કર્મચારીઓએ યુનિફાઈડ પેન્શન યોજના એટલે કે યુપીએસ શરૂ કરવાની જાહેરાત કરી હતી. આ યોજના હાલની રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસના ઓપ્શન તરીકે કાર્ય કરશે અને તેનો ઉદ્દેશ્ય કર્મચારીઓની નિવૃત્તિ પછી વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો.
મિત્રો, હોળી ધૂળેટીના તહેવારોને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તેલના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે, જેથી જનતાને આગામી સમયમાં આવનાર તહેવારોમાં હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. ગયા વર્ષે સપ્ટેમ્બર મહિનામાં ખાદ્ય તેલની આયાત પર ડ્યુટી વધારવામાં આવી હતી, તેની અસર સતત દેખાતી હતી. જો ચાલુ વર્ષની વાત કરીએ તો ખાદ્ય તેલમાં 3 રૂપિયાથી 11 રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ગરીબોને પણ મળશે પૈસા. મિત્રો, સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટે એક ખાસ યોજના બનાવી છે. આ યોજના હેઠળ નોંધાયેલા દરેક શ્રમિક વ્યક્તિને પેન્શન મળી શકે છે. મિત્રો, આ યોજનાનું નામ પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના છે. દેશમાં મજૂરો અને કામદારોની મોટી વસ્તી છે, તેને ધ્યાનમાં રાખીને આ મિત્રો યોજના બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 30 કરોડથી વધુ ભારતીયોને નોંધણી કરાવી છે અને આ યોજનામાં કોઈ મજૂર 100 રૂપિયા જમા કરાવે છે તો સરકાર પણ તેના ખાતામાં 100 રૂપિયા જમા કરે છે. જો તમે મિત્રો 18 વર્ષની ઉંમરથી પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ દર મહિને 55 રૂપિયા જમા કરાવો છો તો 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળશે. આ ઉપરાંત તમે 29 વર્ષની ઉંમરે દર મહિને 100 રૂપિયા જમા કરાવી શકો છો. આ ઉપરાંત તમે 40 વર્ષની ઉંમરે દર મહિને 200 રૂપિયા જમા કરાવી શકો છો. તો આ મહિનાથી એક્સિડન્ટના ઘાયલો માટે સારવાર મફત. મિત્રો, આ મહિનાથી એટલે કે માર્ચ 2025થી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. મિત્રો, આ નિયમ ખાનગી હોસ્પિટલો માટે પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ કરાશે અને આ માટે NHAI nodal agency તરીકે કામ કરશે. મિત્રો, 5 મહિનામાં પુડુચેરી, પંજાબ, આસામ, હરિયાણા સહિત 6 રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે મિત્રો હવે સફળ થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીથી ઘઉંનું ઉત્પાદન ઘટી શકે. મિત્રો, આ વર્ષે પણ ઘઉં મોંઘા રહી શકે છે. હવામાન વિભાગ અનુસાર માર્ચથી મે દરમિયાન ઉનાળાના તાપમાન સામાન્ય કરતા વધારે રહેવાની ધારણા છે, જેના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટી શકે છે. મિત્રો, છેલ્લા 4 વર્ષથી ઘઉંના ભાવમાં વધારો થવાનું એક મુખ્ય કારણ ખરાબ હવામાન પણ છે અને ઊંચા તાપમાનને કારણે અનાજ સંકોચાશે અને દરેક દાણાનું વજન ઘટશે, જેના કારણે પાકની કુલ ઉપજમાં ઘટાડો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂના બગીચા નવસર્જન કરવા 50,000 રૂપિયાની સહાય. મિત્રો, જે કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરી રહ્યા છે અને જેમને આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છે, તો તેમના નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે.
મિત્રો, આયોજનની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત 30 વર્ષથી વધુ તથા લીંબુના પાકના 20 વર્ષની અંદાજિત જૂના બગીચાઓ હોય તેમના માટે આ નવીનીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. મિત્રો, આ યોજનાની અંદર આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ 80,000 કટિંગ, પ્રુનિંગ જેવા એકમ ખર્ચ અને સાધનો સર્વિસ વગેરે અને મિત્રો 40,000 હેક્ટરે ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા 20,000 હેક્ટરે ખર્ચના 50% અથવા તો મહત્તમ 40,000 હેક્ટરમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર રહેવાનું છે. જ્યારે મિત્રો લીંબુની વાત કરીએ તો લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા 50 હેક્ટર, જેમાં મિત્રો કટિંગ મશીન માટે સાધન સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા 20,000 હેક્ટર. આ રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે 0.20થી 2 હેક્ટર સુધીની સમય મર્યાદામાં સરકાર દ્વારા સહાય કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વર્ગ 1 અને 2માં ભરતીને લઈને નવા નિયમો જાહેર. મિત્રો, સામાન્ય વહીવટ વિભાગે વર્ગ 1 અને 2માં ભરતીને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં ભરતી પરીક્ષા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતીમાં પરીક્ષા લેવાશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થવું આવશ્યક છે. મિત્રો, પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને મુખ્ય પરીક્ષામાં પરીક્ષા સાથે પર્સનાલિટી ટેસ્ટ પણ લેવાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બચત ખાતાના આ નિયમો જાણી લેજો. મિત્રો, બેંકમાં બચત એટલે કે સેવિંગ અને ચાલુ એટલે કે કરંટ ખાતામાં પૈસા જમા કરવા અને ઉપાડવા માટે કેટલાક નિયમો છે. બચત ખાતામાં એક નાણાકીય વર્ષમાં 10 લાખ કે તેથી વધુ રકમ જમા કરાવો છો તો ઇન્કમ ટેક્સ વિભાગને જાણ કરવી પડશે. ચાલુ ખાતામાં એટલે કે મિત્રો કરંટ ખાતામાં પણ એક નાણાકીય વર્ષમાં 50 લાખથી વધુની રકમ જમા કરાવો છો તો ઇન્કમ ટેક્સ વિભાગને જાણ કરવી જરૂરી છે. મિત્રો, આ મર્યાદાથી ઉપરના ટ્રાન્ઝેક્શનની જાણ કરવાની કાનૂની જવાબદારી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ. મિત્રો, સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળે છે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા, હવે તે મિત્રો 115 મહિનામાં ડબલ થઈ જશે. મિત્રો, આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20 રૂપિયામાં મેળવો 2 લાખ રૂપિયાનો વીમો.
મિત્રો, દરેક વ્યક્તિ માટે વીમો જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. મિત્રો, આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ મિત્રો એક અકસ્માત વીમો છે અને મિત્રો, તેનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે, તેઓ આ યોજનામાં અરજી કરી શકે છે. ઉમેદવારો પાસે બચત ખાતું હોવું જરૂરી છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંક ખાતામાં જવું પડશે, જ્યાં તેનું બેંક ખાતું છે. તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે અને આને ભરીને તમે યોજનામાં જોડાઈ શકો છો. જો મિત્રો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો, તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો.